હરિયાણા અને જમ્મુ કાશ્મીરના પરિણામો આજે આવી રહ્યા છે. શરૂઆતનું રુઝાન હરિયાણામાં જે બેલેટના વોટ ગણાતા હતા ત્યારે એકદમ કોંગ્રેસની તરફેણમાં હતું. ત્યારબાદની ગણતરીઓમાં છેલ્લા જે આંકડાઓ છે એ પ્રમાણે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીમાં ભારતીય જનતા પાર્ટીની સીટો વધારે આવી છે. સંપૂર્ણ એનાલિસિસ આનું ત્યાંના અમારા નેતાઓ, પ્રભારીઓ અને પાર્ટી તરફથી કરીને રિએક્શન આપવામાં આવશે. જમ્મુ કાશ્મીરમાં ભારતીય જનતા પાર્ટી વારંવાર એ દાવાઓ કરતી હતી કે અમે એકલા હાથે સરકાર બનાવીશું, સૌથી મોટી પાર્ટી અમારી આવશે, અમે જમ્મુ કાશ્મીરમાં એવું સારું કર્યું છે કે અમારી જ વાહવાહી થશે. ત્યાં આગળ પરિણામો ઇન્ડિયા ગઠબંધનની ફેવરમાં આવ્યા છે. જમ્મુ વિસ્તાર એ હિન્દુઓનો બેલ્ટ છે અને અહીંયા કોંગ્રેસ સાફ થઈ જશે એવા દાવાઓ ભારતીય જનતા પાર્ટી કરતી હતી. એ સંપૂર્ણ વિપરીત હિન્દુ બેલ્ટમાં પણ કોંગ્રેસના, જમ્મુ વિસ્તારના અંદર જમ્મુ બેલ્ટમાં પણ કોંગ્રેસના ધારાસભ્યો ચૂંટાયા છે. જમ્મુ કાશ્મીરના લોકોનો, મતદાતાઓનો આભાર માનું છું. હરિયાણામાં મતોની ટકાવારીનો જે આંકડો અત્યારે બોલે છે એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી કરતાં ટકાવારીમાં મતો વધારે છે કોંગ્રેસના થોડા, પરંતુ સીટોની બાબતમાં સાતથી આઠ, કોઈ ચેનલ નવથી દસ સીટો કોંગ્રેસ કરતાં ભારતીય જનતા પાર્ટીને વધારે બતાવે છે. હું પણ ત્યાં પ્રભારી રહ્યો છું. ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીની જે પરિસ્થિતિ હતી એનાથી લોકો સખત નારાજ હતા ઘણા લાંબા સમયથી. ત્યારબાદ હું ગુજરાતમાં હોવાના કારણે વર્તમાન પરિસ્થિતિનું સંપૂર્ણ એનાલિસિસ સ્થાનિક આગેવાનો રાજ્યના, ત્યાંના અમારા નેતાઓ કરીને અખિલ ભારતીય કોંગ્રેસ કમિટી તરફથી જરૂર અપાશે. લોકશાહીમાં આખરે લોકોનો આદેશ, જનાદેશ એ સૌને સ્વીકાર્ય હોય, પરંતુ એના પાછળ એનાલિસિસ પણ ચાલતું હોય છે. ત્યારે જરૂર મને વિશ્વાસ છે કે આવતા દિવસોમાં જે મુખ્ય મુદ્દાઓ છે, એ મુદ્દાઓ તરફ મતદાતાઓ ધ્યાન આપીને જે ભારતીય જનતા પાર્ટીએ પરિસ્થિતિ પેદા કરી, લોકોની અપેક્ષાઓ હતી ઘણી, એના ઉપર પાણી ફેરવ્યું છે. એના વિરુદ્ધમાં જે રીતે લોકસભામાં પણ જનાદેશ મળ્યો, ચારસો કે પાર કરનારને જે માત્ર વ્યક્તિની સરકાર કહેતા હતા એને કહેવું પડે છે કે આ તો ડબલ એનડીએ છે, એટલે નીતિશ બાબુ અને નાયડુ એન એન એટલે કે બેસાખીના સહારે ચાલતી સરકાર દેશની જનતાએ બનાવી દીધી છે. અમે હરિયાણાના બાબતમાં મેં કહ્યું એમ જરૂર એનું એનાલિસિસ અમારા આગેવાનો કરશે. મારા સાથે અમારા કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા અમિતભાઈ પણ છે, એ પણ પોતાની પ્રતિક્રિયા આપશે.